આણંદ જિલ્લાના Anklav તાલુકામાં આવેલ શ્રી હોસ્પિટલમાં ડૉ.સંદીપ પટેલ દ્વારા નોર્મલ ડીલેવરી, ગર્ભાશયની કોથળીના ઓપરેશનની સફળતાપૂર્વક સારવાર દરમિયાન દર્દીઓએ ડૉ.સંદીપ પટેલ અને તેમના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો. સાંભળો હોસ્પિટલમાં આવેલ સારવાર થયેલ દર્દીઓએ શું કહ્યું.
હું રાઠોડ જયરાજ નંદેસરીથી. હું મારી વાઈફની ડિલિવરી Anklav શ્રી સંદીપ પટેલની હોસ્પિટલમાં લઈને આવ્યો હતો અને આઠ કલાક રાહ જોઈને એમણે નોર્મલ ડિલિવરી કરી છે. સંદીપ સંદીપ પટેલે જાતે નોર્મલ ડિલિવરી કરી છે અને એમનો ખૂબ ખૂબ આભાર અને એમના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર અને મારા બીબી અને મારા વાઈફની હેલ્થ સારી છે.
મારું નામ સોલંકી હરિભાઈ તખતસંગ, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. મારા ગામનું નામ તિથોર. અમારે આજથી બે વર્ષ પહેલાં સંતાન પ્રાપ્તિ માટે અમે બીજી બધી હોસ્પિટલોમાં ગયા હતા, પણ ત્યાં કોઈ ફેર ન પડતા અમે Anklav શ્રી સંદીપ પટેલ હોસ્પિટલની મુલાકાત લીધેલી. ત્યાર પછી સાહેબ દ્વારા જણાવવામાં આવેલું કે તમે એની દવા ચાલુ રાખો, તો અમે દવા ત્યાંની ચાલુ રાખેલ. ત્યારબાદ આજે અમારા ઘરે બેબીનો જન્મ થયેલ છે. તો હું શ્રી સંદીપ પટેલ હોસ્પિટલનો આભાર વ્યક્ત કરું છું.
રાજેન્દ્રભાઈ રાઠોડ, ગામ ધોળકા. આ મારા જેઠાણી છે રમીલાબેન વિદુરભાઈ ધોળકા. તેમને માસિકનો પ્રોબ્લેમ હોવાથી અમે અહીં શ્રી સંદીપ સંદીપભાઈ પટેલના હોસ્પિટલ દવાખાને આવ્યા હતા. તેમને માસિકનો પ્રોબ્લેમ હોવાથી તેમને ચાર ટકા લોહી હતું. તે સારવાર કર્યા બાદ તેમને કોથળીનું ઓપરેશન સારી રીતે થઈ ગયું છે. અત્યારે અમે તેમને ટાંકા પણ તોડાવી લીધા છે. તો શ્રી સંદીપભાઈ પટેલ દવાખાનું Anklavમાં આવ્યું છે. તો અત્યારે તેમની તબિયત સારી છે.